નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. Talati ભરતીની પરીક્ષાની રાહ જોઈ રહેલા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. પરીક્ષાની તારીખ અને પરીક્ષા ઓનલાઈન મોડમાં લેવામાં આવશે કે ઓફલાઈન મોડમાં લેવામાં આવશે તે અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. સાથે સાથે પેપર કેવું રહેશે એના વિશેની માહિતી પણ જે છે સામે આવી રહી છે. એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGV Study Point YouTube channel દ્વારા તમને Talati ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત Revenue Talati ભરતી 2025 અંગે મોટા સમાચાર. પરીક્ષાની તારીખ જાહેર, પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવામાં આવશે અને Talati પરીક્ષાનું પેપર જે છે એ સહેલું આવશે કે અઘરું, એ તમામ અપડેટ જે આવે છે એના વિશેની વાત આપણે જે છે એ આજના વિડીયોની અંદર કરવાના છે. તો અહીં કે તમે જોઈ શકો છો, સૌ પ્રથમ જે યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી, Revenue Talati પરીક્ષા અપડેટ, પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે. સંભાવિત તારીખ જે છે એ 14 સપ્ટેમ્બર 2025 છે. તો Revenue Talatiની પરીક્ષા જે છે એ એક મહિના અંદર અંદર જે છે એ લેવાઈ શકે છે અને એની સંભાવિત તારીખ 14 સપ્ટેમ્બર 2025 છે.
તો 14 સપ્ટેમ્બર 2025ના રોજ Revenue Talatiની જે છે એ Prelims પરીક્ષા જે છે એ લેવાઈ શકે છે અને પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં જ લેવામાં આવશે. એટલે કે આ પરીક્ષા જે છે એ ઓનલાઈન લેવામાં આવશે નહીં, ઓફલાઈન મોડની અંદર જે છે એ લેવામાં આવશે.
શિક્ષણ વિભાગે કામગીરી શરૂ કરી દીધી છે.
સીસીટીવી અને અન્ય સુવિધા સાથેની બેઠક વ્યવસ્થા માટે જે છે એ શાળા પસંદગી તમામ સેન્ટર નક્કી થતાં 10 દિવસની અંદર જાહેરાત થઈ શકે છે. એટલે કે કયા કયા સેન્ટર પર Revenue Talatiની પરીક્ષા લેવામાં આવશે એ એકવાર નક્કી થઈ જાય તો 10 દિવસ અંદર અંદર જે છે એ પરીક્ષાની તારીખની જાહેરાત કરી દેવામાં આવશે. અગાઉથી સ્પષ્ટ કરવામાં આવી છે કે આ ભરતી જે છે એ રોકેટ ગતિએ પૂરી કરવામાં આવશે. સૌ પ્રથમ તમારી જે છે એ પરીક્ષા ઝડપથી લેવામાં આવશે, એના પછીની પ્રક્રિયા છે એ પણ ખૂબ જ ઝડપથી પૂરી કરવામાં આવશે અને એના પછી લક્ષ્ય પ્રમાણે આખી ભરતીનું ફીંડરું વાળી દેવાનું આયોજન. એટલે કે ટૂંક સમયમાં, ટૂંકમાં આપણે કહીએ તો આ ભરતી જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરવામાં આવશે, કારણ કે આપણને સૌને ખબર છે એ પ્રમાણે જેવી Talati ભરતીની જાહેરાત થઈ એવા જે છે એના ફોર્મ ભરાયા, ફોર્મ પછી જે છે એનો નવો સિલેબસ આવે, નવા સિલેબસ પછી જે છે એ પરીક્ષા પણ ખૂબ જ ઝડપથી લેવામાં આવી રહી છે અને એના પછી આ આખી ભરતી પ્રક્રિયા જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરવાની છે. પછી તમે આગળ જોઈ શકો છો, ઉમેદવારો માટે ટકુકો પ્રશ્નપત્રનો સમય જે છે એ 3 કલાકનો રહેશે.
પેપરનું સ્તર જે છે એ અઘરો રહેવાની સંભાવના છે. હજુ પણ સમય છે, તૈયારી ઉપર ખાસ ધ્યાન આપજો અને મહી તો ઉમેદવારો માટે સમય બહુ ઓછો છે. વેગવંતી તૈયારી સફળતા માટે કુંજી બનશે. તો ઇન શોર્ટ, આની અંદર જે છે એ પ્રિલિમ્સ પરીક્ષાની અંદર જે 1000 માર્કનું પેપર લેવામાં આવે, એના માટે તમને જે છે 3 કલાકનો સમય આપવામાં આવેલું છે. તો પેપર જે છે એ ખૂબ જ અઘરો રહે તેવી શક્યતા છે. એનો સિલેબસ શું છે એ પણ હું તમને ટૂંક જ સમયની અંદર કહું છું, પરંતુ એના પછી તમે જોઈ શકો છો, ધવલ મારું સર છે, એમના દ્વારા પણ ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી, Revenue Talati exam big update. સૂત્રો મુજબ 10થી 15 દિવસમાં જાહેરાત થઈ શકે છે પરીક્ષાની તારીખ. આ વખતે પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં લેવામાં આવશે. તો એકવાર તમામ સ્કૂલો નક્કી થઈ જાય કે આ આ સ્કૂલની અંદર જે છે એ પરીક્ષા સેન્ટર આપવાનું છે, એના પછી 10થી 15 દિવસની અંદર પરીક્ષાની તારીખ જે છે એ જાહેર થઈ શકે છે અને
અંદાજિત તારીખ જે છે એ 14 સપ્ટેમ્બર 2025 છે અને પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં લેવામાં આવશે. શિક્ષણ વિભાગ સાથે મળી રાજ્યની તમામ સ્કૂલ અને ક્લાસરૂમનો ડેટા મંગાવ્યો છે. ખાસ કરીને સીસીટીવીવાળા ક્લાસરૂમની વિગતો જે છે એ મંગાઈ રહી છે. ગૌણ સેવા ઝડપી ગતિએ તૈયારીમાં લાગી શકે છે. પ્રિલિમ્સ પરીક્ષાનું લેવલ જે છે એ અઘરું રહી શકે છે. ઉમેદવારો સતર્ક થઈ તૈયારી કરે. પેપરનો સમય જે છે એ 3 કલાકનો છે. તમારે જે છે એ તૈયારી અત્યારથી શરૂ કરી દેવાની છે. આપણને સૌને ખબર છે એ પ્રમાણે જે પહેલી પ્રિલિમ્સ એક્ઝામ લેવાની છે એ 200 માર્કની છે. એની અંદર ગુજરાતીના જે છે એ 20 માર્ક્સ અને એના માટે તમને જે છે એ 3 કલાકનો સમય, ઓવરઓલ 200 માર્ક્સના પેપર માટે 3 કલાકનો સમય છે. એની અંદર ગુજરાતીના 20 માર્કના પ્રશ્નો, ઇંગ્લિશના 20 માર્ક્સના પ્રશ્નો, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સના 30 માર્કના પ્રશ્નો, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચરલ હેરિટેજના 30 માર્ક્સના પ્રશ્નો, એન્વાયરમેન્ટલ સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના 30 માર્ક્સના પ્રશ્નો, કરંટ અફેર્સ જે છે એ 30 માર્ક્સનું અને મેથ્સ અને રિઝનિંગ જે છે એ 40 માર્કનું પૂછવામાં આવશે. આમ તમારું 200 માર્કનું પેપર જે છે એ રેવન્યુ તલાટી માટે 14 સપ્ટેમ્બર 2025ના રોજ લેવામાં આવી શકે છે. આ પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં જ લેવામાં આવશે અને 10થી 15 દિવસની અંદર એકવાર તમામ સેન્ટરની માહિતી આવી જાય તો તમારી જે છે એ પરીક્ષાની તારીખની જાહેરાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરી દેવામાં આવશે. તો જે પણ ઉમેદવારો તલાટી ભરતીની
તૈયારી કરતા હોય એમના જોડે
આ માહિતી જરૂરથી શેર કરજો. આજના વિડીયોમાં બસ આટલું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.